આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સ્વર્ગસ્થ કાનજી સુંદરજી દામા બાપુજીની ચોથી પુણ્યતિથિ પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વાપીમાં કાર્યરત જય ફાઇન કેમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તેમના સ્થાપક અને માર્ગદર્શક સ્વર્ગસ્થ કાનજી સુંદરજી દામા ચોથી પુણ્યતિથિ હોય ત્યારે તે નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, ઓનરરી સેક્રેટરી અ, કલ્પેશ વોરા, રોટરી ક્લબ વાપીના પ્રેસિડેન્ટ હાર્દિક શાહ સાથે જ અ, વાપી ગ્રીન એન્વારોના સીઈઓ જતીન મહેતા અને Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના એજી પટેલ તેમજ બ્લડ મોબાઈલ વેનના ચેરમેન કેતન પટેલ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અ, અમારા વડીલ શ્રી પરમ પૂજ્ય સ્વર્ગસ્થ કાનજી સુંદરજી દામા, જેને અમે બાપુજી, અદાજીના ઉલામણા નામે ઓળખતા હતા અને અમારા સમાજના, અમારી કમ્યુનિટીના ને વાપી માટે જે ઘણું બધું કામ, સામાજિક કાર્ય કરેલું છે, એવા માર્ગદર્શક અ, એમની પુણ્યતિથિ નિમિત્તે આજે અમે આ ચોથી પુણ્યતિથિ નિમિત્તે આજે ફોર્થ બ્લડ ડોનેશન કેમ્પ જય ફાઇન કેમ્પમાં અમે કરવા જઈ રહ્યા છીએ. અ, દર વર્ષે અમને વાપી industry association, rotary club of Vapi, Vapi green enviro company limited અને Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સથવારે અમે આ કેમ્પ કરતા હોઈએ છીએ. અને અ, અ, દર વર્ષે અમે જેટલા બી અમારા ડોનર્સ છે, અમારા પરિવારના, અમારા ફેક્ટરીના બધા સભ્યો તન, મન અને ધનથી આ ડોનેશન ડ્રાઈવમાં ભાગ લેતા હોય છે. ખાસ કરીને વાપીમાં જ્યારે રોટરી ક્લબ ઓફ વાપીની blood bank, Lions blood bank અ, ઘણું સારું કાર્ય કરી રહી છે, તો આ નાના નાના કેમ્પ, બ્લડ મોબાઈલ વેન જે તમે પાછળ જોઈ રહ્યા છો, એ નાના નાના કેમ્પ માટે બી ઉપયોગી થઈ રહ્યા છે. અને અમે આજે આ સંદેશો આપવા જઈ રહ્યા છીએ કે સોસાયટી હોય કે નાની નાની ઇન્ડસ્ટ્રીઝ હોય, તમને દસ યુનિટ બી કરવા હોય તો આ blood mobile van rotary club of વાપીનો એક સારો પ્રોજેક્ટ છે, જે તમને લાભદાયક રહેશે અને નાની નાની ઇન્ડસ્ટ્રી બી આ કેમ્પ કરી શકે. આજે અમે આ સંદેશો આપવા માંગી રહ્યા છીએ કે અમારી સાથે rotary club of Vapi, Gujarat pollution control board, Vapi green enviro અને વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશન ના સથવારે અમે આ કેમ્પ કરવા જઈ રહ્યા છીએ અને જે પ્રતિસાદ અમારા અ, મેમ્બરોનો, સભ્યોનો જે મળેલો છે, એના માટે અમે શુક્રગુજાર છીએ. અને અ, પ્રેસ અને Media દ્વારા બી અમે આ જ સંદેશો આપવા માંગીએ છીએ કે આવા કેમ્પો, નાના મોટા કેમ્પો વાપીમાં થાય તો જે બ્લડની અછત અને ખાસ કરીને ઉનાળાના દિવસોમાં અ, જે થતી હોય છે એ દૂર થઈ શકે છે. આજે અમે સેવન્ટી ફાઈવ બોટલનો ટાર્ગેટ રાખેલો છે.